સારું કર્યું. ઇકો આમ બરોબર શેર કરતો શીખવો, શું કામ પડો હજી કઈ શીખવો. હવે અત્યારના મોટા વાસ માધુપુરા, પેલા રાધુપુરા.
રાધુપુરા. હવે માધુપુરા નહીં.
અરે ભાઈ, આ તો અહીં આ વેલડો વળી બીજે હટી ગયો.
હવે.
હા.
સાઉન્ડ ઉપર એમ ને સારું.
ધર્મની ધરા માથે જોગશાળીની પવિત્ર ભૂમિ માથે અમારે તરસંગજીની બીજી નિર્વાણ તિથિ, એમાં અમારે ભણિયા શેઠાજી, મોઘાજી, એમના કાકા તરસિંગજી, વીરચંદજી, એમના કટમ સહ પરિવાર ભોજન ને ભજન રાશિ બદલ એમને લાખો વાર ધન્યવાદ.
સાઉન્ડ ઉપર તું બેસ. સાઉન્ડ ઉપર તું બેસ.
હોનાના કોદાળે વાવેતર કર્યું છે બાપુ, કરવું સહેલ છે પણ નિભાવવું મુશ્કેલ છે. તન તો ઘણીને મળ્યું છે. હા, તન મળ્યું ધર્મ ના કરે, તન મળ્યું ના કરે સેવા. કોઈ દાડો સંતો ઘેરના વધાર્યા હોય તો ઠામ શુભના એવા કેવા. તારું નામ નાથો, ઈ નોય કોડિયો ને ઈ નોય હાથો. હા, તન તો ગણેને મળ્યું તું, રાવણને જાતો વાર નથી લાગી. ખેમડા મોટી ખોડ પણ મોતના દેવી એકે નહીં. ખેમડા ખોડ મોટી પણ મોતના દેવી એકને. અને આ સંસ્કાર છે માનો. કવિ પિંગલ લખે છે સરસ સુંદર કે ધરા વિના ધનના નવેદે કુળ ભીન ના હોય મારું, જેસલ જસરા નેવદે જેની માં ઉથલ કદમણી હોય. મિત્રો, કોઈ રૂપિયાવાળાનું, ભેંસાવાળાનું, બોરોવાળાનું, ગાડીઓવાળાનું, સ્ટોરવાળાનું કોઈ કોમ જ નથી. રૂપિયાવાળાનું રૂપિયાવાળામાં ગમતું નથી, કોડા કોઈ સમજતા નથી. એમ મારા વીરા વાતપીઠ અમારે દીપાવનાર એવા અમારે બહુ અમારે જો એમનું તો ભજન હું કુંવારો હતો ને કેસટો ભરેલી છે અજમલરામ બાપુની વાતપીઠ દીપાવનાર. અમારે વાતપીઠ દીપાવનાર હોવાના સોમઢીના શંકરરામ મહારાજ અમારે ધરપડા લેવા છે. અમારે એમનું નોમે સારું. પેલો તો ભેમો, અને ભેમે કોમ કર્યું હતું જેવું ખબર કે સદીર દીધા હતા ભગવાન પાસે કે મેં 4 વર્ષે એ કે મને નહીં ખબર કે મારા ભાઈને બોલાવતા હું કે હવા રાખો કે સારું. ભેમ પાસે ભેમ કીધું તો કે મારું કોમ. એટલે દાતા હતા બે ભાઈ હે નહીં તો કે મો કૃષ્ણને હારો ગોટાળો કાઢી નાખ્યો. દાતા હતા જે કે ચકલી લીધી હાથમાં. એટલે બોલો કે કેમ આયા? કે હું પૂછતો હતો કે મેં 4 વર્ષે. હા, ભેમ કે એ હા શું કે અમારી મુઠ્ઠીમાં કે બોલો ચકલો હાદું છે કે મરી ગયેલું? હા, જો મરેલું કે તો ઉડાડી મેલે. એવા અમારે ભેમજીરામ મહારાજ નોમ હારો છે પણ કોમ હારો છે. હા, મારું નામ એ હારો છે.
અને કોમ
મેં તેમ સમરો ઊંઘતો ને જાગતો ને કે નોમ હારો અને કોમ ખોટું હોય ને ઓછા કુળનો આદમી કરે ને એસો કોમ ભુવાય આખા ભારતમાં નોમ હાસો હોરઠિયો ભણે.
વાહ લે રે વાહ.
બાપુ, નોમ હારો હોય છે ને મોંમાં બેનને ડિલિવરી થાય કે પોસુડીએ માથે દીકરો આવ્યો કે નોમ હારામાં હારો વાળો છે. બે જણા ખટાફટ ખટાફટ વાતો કરે કે શું હાલ છે? હજી પેલા બેન કે કોનો? કે દાડો ઉઠી ગયો. કે ચમ? આ તો શંકરે ખોટો ને દારૂ પીવે સોનો. ના, નોમ હારું કોમ ખોટું કોમનું શું છે? હું ટોપિયું કોઈને પહેરાવાનું છે અને ચાઇનાનો પંપ લઈને કોઈને હવા ભરવાની થાય અને સત્સંગ એક જ દોણ થાય હો. તો વિષ્ણુ બાપુ સત્સંગ ખૂબ કરશે. આ બધી ધારા પકડવાની છે. ધારા લક્ષ્ય અલક્ષ્ય અલખને અવિનાશી ધારા ગુરુ મહારાજની. ભજન કરવું હોય તો કર દો, ગાવું હોય તો ગાદો. હવે મારી બેનો પોસો પડ્યો, મેં કે અમે હોતું તો તમે હો હો હો. અને ગુરુ કરવા હોય તો કર દો, ન કે કોરા કટ દાદો, એમ ગુરુ ના ચોક છે. કરને મોગણે મા બાપ પથરે ભોડા ફોડવા જાય, એમ ગુરુ ના ચોક છે. કરને મોગણે ગંગા અને ખાબુશી મનાવા જાય, એમ ગુરુ ના ચોક છે. મહાપુરુષો લઈને પકડાવે છે. આ ગુરુ મનો સમજાય કુંવારા ભાઈ તો મેળે જાતે રહ્યો.
નહીં.
બોપટી લીધી, શેરી લીધી, નખ રંગવાની શીશી લીધી ને ઘરે આવ્યા કે ભાઈ તે બટા કેવો મેળો ભરાણો? કે હા ભાઈ મેળો ભરાણો, ઝઘડો છો તો પોલીસવાળા આયા ને કોઈ બીજી વાતો શું કે પેલો પતિ ભેળો જ નતો છો, શેની વાતો કરી? ઈ જ કરી કે હા અમે તો ઉડી હેડ્યો. મારું કહેવાનું મિલમ સમજાય છે? દેહમાં આ સુરતાબાઈ કુંવારો છે. આ તો લગ્ન કર્યો છે ને, બોભણ ફેરા ફેરવે, ફેરવાનું શું છે? ફેરવા ફેરી દીધો. બોભણ કહે છે કે વર મારો કન્યા મારો મારો ફેર ભરો, તમારા રડક ના રડે. એ તો લઈને એને કરી હે. અને આપણે બૈયું સોરીમ ગોય છે. ઝોલા છે પારકા સમરાય આવડો શું લટકો હશે એનું લેશે ઋણ સમરો રહેશે ભમતો.
આ બૈયું તો એવું ઝાપટે છે ને સોરીમાં, પેલાને કે તું મત બોલી, મોઢે બાપડાને ઘેરથી રૂમાલ આડો કરાવે પરો કે તારે ના બોલાય. પેલાને ઘણી રીસ અડે, ચું ચું બોલે છે કે ઊંચી ઊંચી ના કે સમરોભાઈ ભણેલા ના ના સમરોભાઈ ભણતો પાલિશ કરે. અમારે કે ચિહ્નો કે મધુભાઈ ભણેલા પેપર વોસે. અલ્યા અને બળબટ હોય અને પાલિશ કોઈ પેલો બાપડો હરિજન પાલિશ કરે, સમરો પાલિશ કરે. આ ઠબકાવે કેવું? મને તો બાપુ ગોણા ગાયા હતા ને, હા હા હા, પણ શું કરું, કેવો ગાયા તો ખબર?
હા હા, કોકો.
બાપુ ના, આ તમે ઘડી શાંતિ રાખજો. હા, આ તો જે છે એ છે, આ જમશે એમ. બાપુ આ લેન શું છે? અત્યારે મહાપુરુષોની ખૂબ ભદ્રમણી કરી, એમાં હવે નહીં જાઉં આપણે. કેમ કે એ તો બધાને આ તો પડ્યું છે કે કોઈનો ધણી નથી થતો, કોઈનો મોમો નથી થતો, કોઈનો કાકો નથી થતો. આ કોઈનો થાય એવો નહીં થાય એવો મિલિંદ જતો રહે.
નથી,
સુંદર આપણે પેલા ભાઈ વાત કરી હતી અર્જુનની, અમને આ ટોપીવાળા ભાઈ જાય
ઓપ્સિંગ.
ઓપ્શનભાઈ સુંદર વાત કરી હતી. કૃષ્ણ જો કપટ રમી જતા ને, અમે ભીષ્મ પિતા કે કૃષ્ણ હું કોઈથી નથી બીયા તો એક તારી જ કે બીક લાગે છે મને, એટલે હું તમારા આગળ પ્રતિજ્ઞા કરું. પણ હવારમાં પણ કે દડો રમે એવું કહી નાખશે ભીષ્મ પિતા. જો પેલા પોસ પડ્યો હું બહાર અર્જુન આ કૃષ્ણ કે એ કૃષ્ણ ભીષ્મ પિતા બોલ્યો છે કે પોસ પડ્યો તો હું નહીં રહેવા દે. કે એમ કે કાળો તો થડાક ઉછડાક થડાક ઉછડાક કૃષ્ણને થાય. એટલે હતી પૂનમની રાત કૃષ્ણને જપ ના થાય. પેલા હું જ્યાં પડ્યો ને કૃષ્ણ જો કુરુક્ષેત્ર મેદાનમાં, તારે 1-2 વાગે ભાઈ ધોળા કપડા સફેદ પહેરી કોકરા અને કોટા પહેરેલી. કૃષ્ણ ભગવાન કે બેન આ વેળાના કે મારો દીકરો હોય પડવાનો છે કે શું કરો કે કોટા ને કોકરા વેણો છે મારા દીકરાને લાગે ના. ભીષ્મ પિતા જો ગંગાનો પુત્ર ગંગા, હું ભીષ્મની માં છું. તારે કૃષ્ણ અહીંયા જો કે એ ઉઠો કે બહાર લાવો. કે હવારમાં હવે દાદો બોલ્યો છે ભીષ્મ પિતા, કોઈને રહેવા દે, પોડવ જેવું નહીં રહેવા દે, કે શિખંડીની કે આગળ રાખજો. અર્જુન બોલ્યો શું તો કે અમે બંગડીયું પહેરી છે. કૃષ્ણ કે હું કોણ એમ કરી નાખે, હોમે દાદો છે. કે બાપુ ભીષ્મ પિતા શું જાણો છો? તારે બધે હોમા હોમા રથ હવારમાં કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ ચાલુ છું.
ભલે ઉજા ભાણ ભાણ તમારા લ્યો ભમણા, ઉજો તું અરવડ રાખજે કરવડ. કિરણ ઉઘાડીને બોણ હોમા હોમા બોણ માર્યા ને તારે કૃષ્ણએ કીધું કે માર બોણ, ન કે કોઈને રહેવા દે. બોણ માર્યું ને ભીષ્મ પડ્યો. ભીષ્મ પડ્યો ને તારે ગંગા પાસે પ્રગટ છે. ગંગા બોલી હતી કે કૃષ્ણ, ઉડતો કર્યો ને મારા દીકરાને મરાયો ને, પણ જો શિખંડીને આગળ ના રાખ્યો ને એ જગ્યાએ તું રહ્યો તો તને ખબર પડત કે આ ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે. બાપુ, આ સભા જમ તમ જમ આગળ મહાપુરુષો કોમ કરી ગયા છે ને, આ તો એક આ મહાપુરુષોની વાણિયું છે, આ મહાપુરુષોની વાણિયું છે. આમાં આપણું વાણી ગાનારા વાણી વિચારો ગાવાથી કોઈ જ્ઞાન ના થાવે. આખી રાતના કરશો ઉજાગરા સમજ્યા વિના સુખ ના થાવે. ગાવાનું શું છે કે જબ્બર ગાય, સમરદાસ જબ્બર ગાય, અમારે અશોકભાઈ જબ્બર ગાય, અમારે શરણભાઈ જબ્બર ગાય, પણ ગાય તો ગાય, પણ કેટલાની ગાય? 60-70 હજારની ગાય, ન કે 10 લીટર ગાડે તો લાખની ગાય. ગાય તો ગાય, પણ દૂધ આ બીજા બેઠા એ ન પાય. ગાનારાને ગમ ના પડે કોણ ગળામાં ગાય, શ્રવણમ બેઠો છે કોના શબ્દ સોંભળી જાય. હા, અમારે શંકરોમ જબર બોલ્યા કે એમ ઘર જડે નહીં તારો, જોજો વિચારી આ જુગતી, આત્મ જ્ઞાન વિના નહીં મળે મુક્તિ. તીર્થ કરે ફળ એક, સંત મળે ફળ ચાર, ગુરુ મળે ફળ અનંત, કહે કબીર વિચાર. ગુરુ બૈરે કેવો હોય? સ્ત્રી હેઠ, રાજ હેઠ, બાળ હેઠ ને એક જોગી હેઠ. એટલે હેઠ લીધી કે આપણે પૈસા ભેગું ને બોર ને રૂપિયા ને બંગલા ને બબે માળના ઢાબા ને બારીઓ મેલાઈ ગાડીઓ લાડીઓ ને જબર, પણ કોઈ દાડો ચોય રણુજાય ના જાય, કોઈ દાડો દવાર કે ના જાય. શું બાળવો છે? બૈરો જપ ના કરવા દે. સારું હોય તો બૈરું, ને કે બોલડીને ધૈડું ના. બાપુ, આ તો ચો વેટાય. એટલે કંગણ્યા એક જણ મિટિંગ કરી, એટલે કે એ એટલે ઘરે તો બોલ બોલ કરીને હેડો કે બોલેરો ગાડી લ્યો ને. 10 જણા ગયા. 10 જણા બોલેરો ગાડી ને એક જણો ગામમાં ઊભો હતો કે હેડ હેડ કે જોય. એટલે કે રણુજે દારૂ છૂટી જાય ને આમ ફગતો હતો આમ. એટલે કે તો મને લઈ જો. એટલે એને બેહાડ્યો જ્યાં રણુજી થઈને આવતા ને ભળક આમ બાપુ ગાડી ફચેટે નહીં કે ત્રણ ગોટામાં ખાઈ ગઈ. એટલે હવા બોલ્યા કે એ આ વળક આમ જોઈને તો આકડી જઈ કે જાતો ને બાપુ છોટો ને તું પીધું, પણ આ વળતો અમે તો પી ગયા છો.
જો ઓંકારા કર્યા, આમ હાથ ભાજ્યા ને કેડ્યું ભાજી. તારે પેલો ફૂલ તો ઘણું પી ગયો તો કોટે ગયા ચાર ખટારા હેડે તો રોડ હોકડો પડે તે ઊભો ઊભો આમ ડોલે ડોલે ને કાળો હાપ આવ્યો. કાળો હાપ આવ્યો છે, એના પગે 100 ડંક માર્યા. 100 ડંક માર્યા તો નગણજી દેવા આવ્યા કે ભાઈ, કે હા, કે જુઓ છો તમે? કે ના. કે કોઈ ચમત્કાર છે? કે ના. તાર કે પેલા કાળા હાપે તમને 100 ડંક માર્યા હોય. કે એમ? કે હોય કે માર્યા હશે, પણ કે વભળો વભળો, કે શું? કે 15 વર્ષે એક્સિડન્ટ થયો હતો એટલે પગ પલાસ્ટીનો બંધાયો છે. ભલે બહેન મારે પણ મને કોઈ અસર અડે એમ
નથી.
આ કોઈ અર્જુન કહે છે કે કોણ મરે ને કોણ જન્મે, કોણ આવે ને કોણ જાવે, કોણ મારે કોણ જીવાડે, આત્મા અમર કહાવે, યુદ્ધમાં અર્જુનજીને સગપણ આડા આવે.
આવે.
આ તો આવ્યું જાય, આ મરતોય નથી, જલમતોય નથી. એટલે દર્શક દિવસે નથી, દર્શક દિવસે હોય છે. મોય મોય આપણે ખબર છે, હવે હું જ મરી છું કે તમે અમારે એટલા ભાઈ મરી એટલે રોવે, મારો બની રે, મારો ફુવો રે, બધા રે રહે છે, પણ આ તો જન્મું તો જવાનું જ છે 100%. કેમ કે સિકંદરે નહોતું જોયું સવારે શું થવું છે, જાનકી નહોતું જાણ્યું કે સવારે શું થવું છે. એટલો રૂપિયો વાળો મહાભારત ગુજરાતમાં સિકંદર રૂપિયો વાળો હતો. અને એક ફકીર ઊંઝો તો ગુડા માથે, હું ગુડો સડીને બીડી પીતો હતો કે એ વાહ વાહ, કે લે તને આલું. કે ના, મારે કોઈ જોતું નહીં. એ જો ઘોડા માથે કે તને મારે આલવું છે. કે વાય, કે ના, મારે કોઈ જોતું જ નહીં. અને શિયાળાને ઢાજ પડતી કે એક મકા પાછળો ખાલી તડકો જ આવવા દો. કે તો સિકંદર એની મા પાસે જો કે માં, સિકંદર એવું બોલ્યો કે મારે કોઈ જોતું નથી, એની મોજ કે એની મોજમાં કે જોતું નથી. આ તો કોઈ નથી, આ તો આપણે મારું મારું કરો છો, આમાં કોઈ નથી તારો છે, કોઈ લેવા રસ?
ના.
હે, કશું નહીં, વન હોય પડ્યું રહે. કેમ 92 લખ માળવાનો રાજા ભરથરી ભેગ ભગવાન. આ તો મારા વિષ્ણુ બાપુ હતા, ભગત આ હતા કાલી આપણા દેવા જો એમાંથી એમને આ રંગ લાગ્યો છે. ભગવાન પહેરા શેલ છે પણ નિભાવવો મુશ્કેલ છે. લગ્ન કરવા હાવ કોલ્યો તરવે એનો ઘર ને ફોટા પડાવવા હોય પણ કેવું અઠવાડિયે તો કેવું છૂટ ઉડે છે. હા, તમે જબ્બર છો, સમજણો સમજણ બધે ને. હા, બધે તમે સમજો છો. ભગત થાવું, ભગત ભજન રાખવું અને જમવાનું બનાવવું એ બધે તો સમજણ છે. સવારમાં ભેહો દોવા જે છે ને, છોડો તો ને પાડો, એટલે પાડીને તો ઘડીક જવારો ને પાડાને તો છોડ્યો ને ઠીક લગી ડુકા મીડા બછડ જીને વાળીને લાવો રો. પાડો તો વળી થાચો છે, મરી ગયો. જો ભગવાનના અહીંયા કે ચમ આવ્યો રો? એટલે આ શું ભગવાન આવો અવતાર હલાય કે ચમ હગી માનો દૂધ નહીં પીવા દીધું પાડા કે બાપડા. તો આમ હોય ને બધાને ખબર છે. હે, તારો મારો બીજો કે થઈ જાય બાપડો નેટ ગયો. હા, અને જોવા કે બે વીએ શું નાખ્યો પાડો મોટો થાય પાડો ને ઠૂંઠમ જાય હા, જાય આડો ને આડો.
પાડો.
અને આપણે હા અવડો છોકરો મોટિયાળો, હા, અને પછી કેટલો નોમ બદલે છે. લગ્ન કરે ઓય તરવે લાલીને વર બનાવ્યો અને ઓય હતો નવઘણ. આ બેઠા એ પાલડિયા હતા, પાલડી નવઘણ બીજા ગોમ જોઈને દોડી ગયા કે હે કે ફલોની વર આવ્યો. તરત બદલાતો વાર નહીં, બદલાઈ જાય. હે બોનું મન બોનું લખ માળવાનો ધણી રાજા ભરથરી. બાપુ કોઈ કમી નથી આ રાજા ભરથરીને. જો અને આપણે કોઈ બીડી કે કમે કશો ગુટકા છોડી કે છે? અમારો ના નથી, ખાવાની છૂટ છે. ગુટકા મરે છૂટકા નથી કહેતા. વિષય વાસના ને વેમ પ્રભુ ભજવા દે કેમ. આ જો મારે જ શું શું બગાડી નાખ્યું છે, હું છલમ નહીં છોડતો બાપુ. આ હું તમને સમજાવું છું કે પણ મને જ નહીં છૂટતો. વિષ્ણુ બાપુ મને ઘણું કીધું કે અરે મોય મોય જ આ તારો આશ્રમ છે એ પીવી, પણ કે મારે શું તમારો ફેરસો બગડશે, મારે શું? એટલે બાપુ પછી બોનો લખ માળવાનો રાજા ધણી ભરથરી. સંસાર સપનાની બાજી મોયા તે મારે ખાશે, કરવાનું કોમ હવેળો કરી લેજો ન કે અણધાર્યો અટકાશે. ભાઈ રે વીરા હવે જોબન જતો રહે. તારે રાજા ભરથરી ઘોડા લઈને બધાને બારી જા બારી જામાં આવતા હતા અને ગોમમાં વિહોમાં ગતો ગોમ આવ્યો, એક ભાઈ મરી ગયો, આજે એની લાશ હળગતી હતી. આજે આ બેન કે મને છોડી ગયો. કે કેમ? હવે કે મારે જોડું જતું રહ્યું છે કે મારે જીવીની શું કરું? મોય પડી ભર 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 હળગી ગઈ. ભરથરીને મગજમાં ફેરી ગયું. આ હા હા હા, આ બોનું લખ માળવાનો ધણીમો રાજા ભરથરી. અને આ બેન જટિયા છૂટન છોડીને મોય પડીને હળજી છે.
હા હા હા, આ કયો પ્રેમ! રાજા ભરથરી ઘરે આવ્યો અને બેઠો, નરમ થઈને બેઠો. પિંગળા આવી બે માળને બંગલે ઊભી હતી કે કેમ નરમ છો? ચા લાવું કે ના? પોણી લાવું કે ના? ખાવાનું લાવું કે ના? કે મેં પિંગળા એક અસુંબો જોયો, અમે ભજન જાતા, એ ભાઈ ગુજરી ગયો હતો, એ બળતો હતો જે એને ઘેરથી છૂટન ઝટિયો સોરાઈને મોય બળી ભર ભર હળગી. એ તો કે ત્રીજા નંબરનો પ્રેમ. કે હા, એ તો કે ત્રીજા નંબરનો પ્રેમ. તા કે તું મને કયા નંબરનો પ્રેમ કરે છે? અને બીજા નંબરનો કેવો, ત્રીજા નંબરનો કેવો, પહેલા નંબરનો કેવો? કે જુઓ, જે એ મોય હળગતીમાં પડી હતી કે હોય એ તો ત્રીજા નંબરનો પ્રેમ, અને અંગૂઠેથી અગ્નિ ડોભે છે ને એ બીજા નંબરનો પ્રેમ. અને હું તમને એ પ્રેમ કરું છું કે તમારી વાત હું અભળો ને તો બારે હા હોય તો અંદર ના આવે ને અંદર હોય તો બારે ના નીકળે. પણ કોઈ દાડો કંઈ અખતરો ના કરતા, ને કે રોએ ભેળું નહીં થાય. કોઈ દાડો અખતરો ના કરતા. આજે એક દાડો વિક્રમને બે જ્યાં બારે ઘોડા લઈ અને એને કે આ મગજમાંથી બહાર રાજા ભરથરીને નીકળામાં પેહી ગયું. એટલે કે તું જા ઘરે ઘોડા લઈને તાર ભાભીને એમ કહે છે કે વિક્રમને મારી નાખ્યો કે ભાઈ શું કામ ઓમ કરે છે આ રાજા ભરથરી. હવે એટલે ના પેલા ભરથરી કીધું વિક્રમને, હા એનો ભાઈ હતો, એટલે કે તું તાર કહે દે કે સવાઈના ઓકડા પહોંચાશે બાપુ, 5 મિનિટ 2 મિનિટ થાય.
હાલ.
એટલે કે રાજા વિક્રમ જોઈ ગયા તમારા ભાઈ, એ તો કે વાઘે ને વરુ એમને મારી નાખ્યા. પિંગળાને બારે હા હતો અંદર ના આવ્યો, પ્રાણ કાઢી નાખ્યો. આટલું કી અને મારી વાણીને વિરમાલો. બોલો સતગુરુ મહારાજ કી જય.
ખૂબ ખૂબ ધન્યવાદ સમરદાસ મહારાજને. હવે આપણે વિનંતી કરીએ સંત શ્રી અમૃતપુરીજી મહારાજને કે સભાને મોજ કરાવે.